ઉધનામાં વેલકમ પાન સેન્ટર નજીક નિવૃત્ત પોલીસકર્મીના પુત્રની ફાઇનાન્સની ઓફિસની બહાર મોડી સાંજે ફાયરિંગની ઘટના બની હતી. બાઇક સવાર બે હુમલાખોર બે રાઉન્ડ ફાયરિંગ કરી ભાગ્યા હતા. બંનેને શોધવા પોલીસે સીસીટીવી તપાસ શરૂ કરી. એક ખાલી બુલેટ મળતા પોલીસને એક રાઉન્ડ ફાયરિંગ થયાનું લાગી રહ્યું છે. આશીર્વાદ ટાઉનશીપ ગેટ પાસે આરાધ્યા કોર્પોરેશનની ઓફિસ પાસે બાઇક પર આવેલા અજાણ્યા શખ્સો ફાયરિંગ કરીને ફરાર થયા હતા. સમગ્ર ઘટના અંગે જાણકારી મળતાની સાથે જ પોલીસ ઘટના સ્થળે પહોંચી. પોલીસને સ્થળ પરથી એક ગોળી મળી આવી હતી, જ્યારે અન્ય ગોળીની તપાસ હાથ ધરી હતી. શહેરમાં ફાયરિંગની ઘટનાના આરોપીને ઝડપી પાડવા માટે ઉધના પોલીસે સીસીટીવીના આધારે વધુ તપાસ હાથ ધરી છે. રાહુલ પવારે કહ્યું કે મારા મોટા ભાઈ દીપક પવારની આરાધ્ય કોર્પોરેશન પાસે સાંજે સ્પ્લેન્ડર બાઇક પર બે અજાણ્યા આવ્યા હતા. બેમાંથી એક શખ્સે બંદૂક બહાર કાઢી, પહેલા તેમાં ગોળી નાખી અને પછી અચાનક તેણે ફાયરિંગ કર્યું હતું. અમે બહાર નીકળ્યા પછી એક મહિલાએ અમને કહ્યું કે બે જણા આવ્યા હતા અને બંદૂક કાઢીને સીધું ઝાડ પર ફાયરિંગ કર્યું હતું. પહેલા ગોળી ઝાડ પર વાગી અને પછી ઝાડ પરથી વાગીને ઓફિસમાં આવી. અમારી કોઈ સાથે દુશ્મની નથી. હવે આરોપી પકડાય ત્યારે ખબર પડશે.
પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, વેલકમ પાનથી જે પિયુષ પોઈન્ટ બાજુનો રસ્તો છે એ બાજુ એક જગ્યાએ ફાયરિંગની ઘટના હોવાનું માલુમ પડ્યું છે. અત્યારે જે પ્રાથમિક માહિતી છે પોલીસ પાસે એ મુજબ એક અ, શોપ અ, શોપ છે, જે ફાઇનાન્સની એક દુકાન છે, એ બંધ હતી. અ, કાચ અ, કાચનો ગ્લાસવાળો એનો જે અ, દરવાજો છે એ દરવાજા પર ફાયરિંગ થયા હોવાની માહિતી મળી છે. અમે અ, મતલબ ટાર્ગેટ ફાયરિંગ હોય એવું જણાતું નથી, કેમ કે દરવાજો બંધ હતો, અંદર કેટલા માણસો બેઠા હતા કે નહોતા બેઠા એવું અ, જાણી શકાય એવું ન હતું. તે છતાં તે બાજુ ફાયરિંગ થયું છે. પ્રાથમિક વિગતો જે મળી છે એ મુજબ અ, એક બાઇક ઉપર બે જણા હતા અને એમાંથી ફાયર થયેલું છે. અ, નજરે જોનાર કોઈ અ, વ્યક્તિઓને અમે તપાસી રહ્યા છીએ. એ છ- આ ઉપરાંત જે સીસીટીવી અને અન્ય જે વિગતો હોય એ મેળવી અને આગળની કાર્યવાહી કરી રહ્યા છીએ.
જેની ઉપર ફાયરિંગ થઈ છે તે કયા વ્યવસાય સાથે જોડાયેલા છે, શું કારણો હોય શકે?
કોણ છે? પોલીસ પુત્ર છે ખરા? જે શોપ છે, આજે ફાઇનાન્સની જે દુકાન છે કે એમાં જે ભાઈ બેસે છે એ દીપક પવાર કરીને છે. અ, એ પોતે ફાઇનાન્સનો બિઝનેસ કરે છે અને સાથે સાથે અ, કેબલનું પણ કરે છે. અ, એના ઉપર ફાયરિંગ થયું છે કે નહીં એ પણ અત્યારે અમે તપાસી રહ્યા છીએ, કેમ કે એ અંદર બેઠા હતા પરંતુ બહારથી દરવાજો બંધ હતો અને આપ જોઈ શકો છો કે આ દરવાજામાંથી કોઈ સ્પષ્ટ એવું દેખાતું નથી કે અંદર કોણ બેઠું છે, કઈ રીતના બેઠું છે, એ ખ્યાલ આવી શકે એવી કન્ડિશન નથી. પરંતુ અ, એકવાર આરોપી પકડાઈ જાય અને જે અ, જેની દુકાન છે આ, એ લોકોને પણ અમે અ, ઊંડાણપૂર્વક પૂછપરછ કરી લઈએ કે એમની કોઈ સાથે કોઈ અણબનાવ હતો અથવા અન્ય કોઈ બાબત છે કે નહીં એ પણ અમે તપાસી રહ્યા છીએ. હાલ આવી કોઈ બાબત સામે આવી નથી, પરંતુ આરોપી પકડાય જેથી અમે અવશ્ય આગળનું અ, સ્પષ્ટ અ, માહિતી આપીશું.